રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના વેગડી ગામમાં આવેલ GIDC પ્લાસ્ટિકના કારખાનામાં આગ લાગ્યાની ઘટના બનવા પામી હતી. ધોરાજીના વેગડી જીઆઈડીસીમાં એક કારખાનામાં વેસ્ટનો જથ્થો પડેલ હતો, જેમાં કોઈ કારણોસર આગ લાગી હતી. તો આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બાજુમાં આવેલ ઈસા પ્લાસ્ટિકના કારખાનામાં આગ પ્રસરી જવા પામી હતી. તો આગને ઘટનાને લઈ લોકટોળા ઉમટી પડ્યા હતા. આગની ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ટીમે ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જ્યારે આગની ઘટનામાં પ્લાસ્ટિકના કારખાનેદારના જણાવ્યા મુજબ 3થી 5 લાખ રૂપિયાનું નુકસાન થયું હોવાનું જણાવાયું હતું. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી ન હતી.
તમારું નામ?
મારું નામ મયુર ડાયાભાઈ જાગાણી.
મયુરભાઈ, જીઆઈડીસીમાં તમે આવેલા છો, વેગડીમાં તમારું કારખાના નામ કઈ રીતે આગ લાગેલી, શું જણાવશો?
મારા કારખાનાની ફેક્ટરીનું નામ છે ઈશા પ્લાસ્ટિક. વેગડી જીઆઈડીસીમાં મારો પ્લોટ નંબર 55ની બાજુમાં ખુલ્લો પ્લોટ આવેલો છે, ત્યાં કચરો નાખેલો હતો કપિલભાઈ ઉંધાર કરીને. એનો કચરામાં આગ લાગેલી, એ આગ મારા ફેક્ટરીમાં આવેલી.
કે આગ લાગવાનું કારણ શું?
આગ લાગવાનું કારણમાં હવે કોઈ બહુ ખ્યાલ નથી, કોઈ લગાવ્યું હોય કે એમને એમ લાગ્યું હોય, બહુ ખ્યાલ નથી મને.
નુકસાની કેટલી આવશે?
મારે અંદાજે 2.5થી 5 લાખની નુકસાની આવશે.
હા, ફાયર ફાઈટરને જાણ કરેલી છે?
ફાયર ફાઈટરને જાણ કરેલી છે, હા.
હજી આવ્યા નથી?
ના, હજી આવ્યા નથી.
અને તમારા પ્લાસ્ટિકનું નામ શું છે?
ઈશા પ્લાસ્ટિક.
અને બાજુવાળાનું?
બાજુવાળાનું પ્લાસ્ટિકના કારખાનાનું આપણે નામ ખબર નથી.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.